જય મા ખારાવાળા મેલડીમાં. લાઠી પાસે આવેલું. શું ગોતો છો? ખારાવાળા મેલડી માતાજીનું મંદિર આવેલું છે લાઠી પાસે કેરિયા ગામ. આપ જોઈ રહ્યા છો આ વિડીયોની અંદર. હું nimavat lalji. જય માતાજી. ખારાવાળા મેલડી માતાજીનું મંદિર લાઠી પાસે કેરિયા ગામ. હું nimavat lalji. આ વિડીયોની અંદર આપ જોઈ રહ્યા છો. હાજરા હાજર છે માં મેલડી. ખારાવાળા મેલડીમાં તરીકે પૂજાતા. અહીં રાતે કોઈ રોકાતું નથી, ભુવાજીનું કહેવું છે. જય માતાજી, જય મા ખોડિયાર, જય મેલડી માં.